સૌથી પહેલા વાત, સવારે છ થી આઠ વાગ્યા સુધી એકસો સિત્તેર તાલુકામાં વરસાદ. રાજકોટના લોધિકામાં ચાર ઇંચ વરસાદ વરસ્યો. રાજકોટમાં પોણા ચાર ઇંચ વરસાદ છે. થાનગઢ, વાંકાનેર અને ચોટીલામાં પણ અઢી અઢી ઇંચ વરસાદ નોંધાયો છે. મહુધા, કેશોદ અને મેંદરડામાં બે ઇંચ જેટલો વરસાદ નોંધાયો. રાજકોટ લોધિકામાં ચાર ઇંચ વરસાદ નોંધાયો છે. રાજકોટમાં પોણા ચાર ઇંચ વરસાદ નોંધાયો છે. સવારે છ થી આઠ વાગ્યા સુધીમાં આ વરસાદ નોંધાયો. થાનગઢ, વાંકાનેર અને ચોટીલામાં અઢી ઇંચ વરસાદ નોંધાયો છે. મહુધા, કેશોદ અને મેંદરડામાં બે ઇંચ જેટલો વરસાદ નોંધાયો. સવારે છ થી આઠ વાગ્યા સુધી એકસો સિત્તેર તાલુકામાં વરસાદ વરસ્યો છે. રાજકોટના લોધિકામાં ચાર ઇંચ જેટલો વરસાદ.